ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રતકથા મહાત્મય. સાંભળવા માત્રથી આપણા પાપ બળીને નષ્ટ થાય છે અને ભગવાનની કૃપા વરસે છે, અંતે ભગવાનનું શરણું પ્રદાન થાય છે. તો ખૂબ જ પવિત્ર મંગલમય કથા છે, મહાત્મય છે, પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. માર્ગશીર્ષ એટલે કે માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશી વ્રતકથા. યુધિષ્ઠિર રાજા બોલ્યા, ત્રણ લોકોને સુખ દેનારા જગતના સ્વામી, જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું ને પૂછું છું કે હે દેવોના ઈશ્વર, હે દેવ, મને મોટો સંશય છે, માટે લોકોના હિતને માટે તથા પાપોને નાશ કરવા માટે પૂછું છું. માગસર મહિનામાં શુક્લ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે, તેની શું વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, એ સર્વ તમે મને વિસ્તારથી યથા યોગ્ય કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, તમે ઘણું સારું પૂછ્યું છે. તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે, માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહી સંભળાવું છું, તે સાંભળો. હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ એકાદશી મોરુ નામના દૈત્યનો વધ કરવા માટે માગસર માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે. જંગમ તથા સ્થાવર થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવી નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, તારી આગળ કહેલી છે. હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માગસર માસમાં શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશી હું કહું છું, તે સાંભળો. એકાદશીને દિવસે પ્રયત્નથી મંગળકારી ગીતને નૃત્ય સાથે પુષ્પાદિકથી વિષ્ણુદેવનું પૂજન કરવું. રાજાઓના પતિ યુધિષ્ઠિર, હવે હું તમોને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું, તે સાંભળો. જે કથા સાંભળવા માત્રથી વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓને પિતા, માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યથી મહાતાથી સ્વર્ગને પામે છે, એમાં કોઈ સંશય નથી. આ કારણથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહી સંભળાવું છું, તું સાંભળ. પૂર્વ રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિરૂપ વૈખાનસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રહેતો હતો. ત્યાં ચાર વેદને જાણનારા બ્રાહ્મણો રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા તે રાજાએ તે રાજાને રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાના પિતાને નીચ યોનિમાં અવતરેલો જોયો. આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલી બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોને આગળ કહી સંભળાવી. આવી રીતે કહી સંભળાવી. રાજા કહેવા લાગ્યો, હે બ્રાહ્મણો, મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. હે તાત, હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા મેં પોતે મારા પિતાને જોયા. ત્યારથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી, તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે. ઘોડા, હાથી અને રથો એ સર્વ મને કોઈ પણ રીતે ગમતા નથી. ખજાનો પણ મને સુખાકારી લાગતો નથી, સુખ આપતો નથી. તેમ મને કશું પણ સુખ દેખાતું નથી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રીઓ પણ ગમતી નથી, તેમ પુત્રો પણ ગમતા નથી. માટે હવે હું શું કરું અને ક્યાં જાઉં? મારું શરીર બળે છે. હે વિપ્રોના અધિપતિઓ, દાન, વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે અને જગતમાં જીવતા એવા અતિ બળવાન તે સારા પુત્રથી શું ફળ છે? કશું ફળ નથી. બ્રાહ્મણો બોલ્યા, હે રાજાઓમાં શ્રેષ્ઠ રાજા, ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિઓ અહીં સમીપમાં આશ્રમમાં રહે છે, ત્યાં જાઓ. એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા ત્યાં એ પર્વત મુનિઓના આશ્રમ હતો ત્યાં એ આશ્રમમાં ગયો. તે મુનિઓ આશ્રમમાં શાંત બ્રાહ્મણોથી અને ચોતરફ પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓને સારી રીતે સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી, સામવેદી, યજુર્વેદી અને અર્થવેદી મુનિઓથી વીંટળાયેલા બેઠા હતા. તે સમયે વૈખાનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યા. એટલે એ પર્વત મુનિ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા, રાજાના શત્રુ રહિતપણા વિષયના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા. રાજા બોલ્યા, તમારી પ્રસન્નતાથી મારા સાતેય અંગો કુશળ છે, વળી વૈભવો અનુકૂળ છે, તે છતાં કોઈ પણ વિઘ્ન પ્રાપ્ત થયું છે. હે પ્રભુ, મેં સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલો જોયો છે. તેણે મને મારો, મને તારો એમ કહ્યું, તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું. મને તારો, મને તારો આવું કહીને કહે દુઃખને એ પ્રાપ્ત થયા છે. હે ભગવાન, તમે તારવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા. પર્વત મુનિ બોલ્યા, હે રાજાઓના અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું. હે રાજા, પૂર્વજન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામસક્ત થયેલા તમારા પિતાએ રક્ષા કરો, રક્ષા કરો, ઋતુદાન આપો આમ વારંવાર બીજી સ્ત્રીની માંગણી કરી, તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો. એ રીત કર્મ કરવાથી તમારા પિતા હંમેશને માટે નરકમાં પડ્યા છે. રાજા બોલ્યા, હે મુનિ, કયા વ્રતથી અને દાનથી મારા પિતાનો આ પાપવાળા નરકમાંથી મોક્ષ થાય તે મને કહો. પર્વત મુનિ બોલ્યા કે માગસર મહિનાના શુક્લ પક્ષને વિશે મોક્ષા નામે વિષ્ણુની તિથિ છે. તે મોક્ષા એકાદશીનું વ્રત તમે સઘળાએ કરીને તેને પુણ્ય તમારા પિતાને આપશો કે તરત તે પુણ્યના સામર્થ્યથી તમારા પિતાનો મોક્ષ થશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળી પછી તે રાજા પોતાને ઘેર આવ્યો. હે ભરત, કુળમાં શ્રેષ્ઠ રાજા, માગસર માસની શુક્લ પક્ષની એકાદશી આવી. હે યુધિષ્ઠિર, ત્યારે અંતઃપુરમાં રહેનારા માણસો સર્વ પુત્રો અને સ્ત્રીઓ સાથે લોકોને પાળનાર તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પુણ્ય આપ્યું. જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની પુષ્ટિ થઈ અને દેવગણોએ સ્તુતિ કરતો વૈખાનસ રાજાનો પિતા સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં જતી વેળાએ અંતરિક્ષમાં તે વૈખાનસ રાજા પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યા, હે પુત્ર, તારું સદા કલ્યાણ થશે. એ રીતે બોલીને સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષા નામની એકાદશી કરે છે તેનું પાપ નષ્ટ પામે છે અને મરી ગયા પછી મોક્ષને પામે છે. આ એકાદશી કોઈ પણ એકાદશી ઉત્તમ નિર્મળ કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી છે. જે મનુષ્યોએ આ એકાદશી કરેલી છે તેઓનું પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણી જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણમાં માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશી સંપૂર્ણ. મિત્રો, આ એકાદશીની મોક્ષદા એકાદશીની વાર્તા તમને ગમી હોય, સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો, જેથી બીજાને પણ પુણ્ય પ્રભાવ આપનારી, મોક્ષ આપનારી એકાદશીની વ્રત કથા સાંભળવા મળે, એનો બી ઉદ્ધાર થાય અને આપણને પુણ્ય ફળ મળે. માટે બને એટલી શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.